પેલા રોડે વાળ દીધું
જો અમારા કલ્પેશભાઈ.
કલિયા મન કે તું એમ મને ઉતાર દે. મેં કીધું
તો મિત્રો, અમે હાલોલથી પાછા આવી ગયા છે રામપુરા. ત્યાં આજે મમતા સોની આવવાના એ અમે વાત સાંભળી છે. અને
હું અને મારો ફ્રેન્ડ વિપુલ
હા, આપણે કોઈને મળવા છે સયા
મમતા સોની.
જવા દે. નહીં, બહુ મસ્ત આ પાર્કિંગ છે. એ પાર્કિંગમાં તમે નજારો જોઈ શકો છો, બરાબર? અમે પહોંચી ગયા છે ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છે ફાઇનલી. તો મિત્રો, અમને અહીંયા આવતા જ પ્રોગ્રામ અહીંયા પૂરો થઈ ગયો છે. જોઈ શકો છો, અમે બધા નવરા થઈ ગયા છે. અહીંયા નવરા પડી ગયા, ફોટો વોટો પડાય, બીજું શું કરીએ?
એટલે બાકી આવે બાપુ કઈથી આવે?
હા, મારા સહેલા જણકાઈ લઈને જતો
ગાંધી બાપુ આવે.
હા બોલ વિપુલ.
રહેલો બીજા રોડે લઈને.
અરે યાર, અમારા ભાઈબંધ આજે મમતા સોની જોયા વખતે બહુ જ દુઃખ થયું છે મને, પણ એને હવે સ્પેશિયલ મેં લઈને જઈશ.
શું કહો છો? આવો અહીંયા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. મમતા સોની, વિક્રમ ચૌહાણ બધા આવ્યા હતા, પણ અમે થોડાક લેટ પડી ગયા, અમે મોડા આવ્યા. આ મારા શૈલેષભાઈ ફોટો પડાવવા માટે ઉભા રહ્યા, જોઈ શકો છો. જો આ છે શૈલો
બસ પડી ગયો. બસ ના બસ
અને આ અમારા કેમેરામેન કલ્પેશભાઈ, અને પાછળ અમારા નીલેશભાઈ, આ બાજુ અમારા રોહિતભાઈ ને આ હનીભાઈ, અને આ અમારા આર્મી મેન જોઈ શકો છો સુનિલભાઈ.
બજારા છોરા લાવ તો દાડા હતા આયા, પણ અહીં તો દાળ હિતાઈ ગયેલી હોય.
જો શૈલાને ભૂખ લાગેલી, દાળ હિતાઈ ગઈ છે, જોઈ શકો છો.
એ કશું કહી દે સર. એ લો ગાંડો ભાળવા વાળો મમતા સોની એ વિડિયો ઉતારે હૈયા. પેલા રોડે વાળ દે તો ચૂદ. રોહિતા ચૂદ મને તો ઉતાર દે.
જો અમારા કલ્પેશભાઈ
કલિયા મન કે તું એમ મને ઉતાર દે. મેં કીધું પેલે પોલીસ વાળા મને ગાંડ પાર નાખે કે ભાઈ
કયો
સમાધારા વાળા
આ કોણ છે તારી જોડે? કોણ એની?
તાર બેઠા છે
રોહિતભાઈ ને તમને અહીંયા આવ્યા પછી કેવું લાગ્યું?
કુર્તી લઈ આવવાના તો પેલો ફોટો પાડે છે ભાઈ.
હોય
હમણાં અહીંયા બહુ આનંદ થયો, માતાજીના ગરબા રમ્યા, ફૂલ મોજ કરી. હવે સવારમાં ઉઠીને નોકરી જઈશું, પાછા મોજે જઈશું ગરબા જોવા.
એવું ત્યાં વિડીયો જોઈ રહ્યા છે આપણા દર્શક મિત્રો, એમને તમે શું કહેશો?
આવી જ મોજ કરતા રહ્યો, માતાજીની કૃપા રહે તો. હા, ઉપર પેલો અંદર અમારો ફોટોગ્રાફી કરી લેતો.
હા,
બરાબર. એ તમે ભાઈ ભાઈ લે લે લે, પેલી સીધલી
ફોટો પડાવવા માટે બેસી ગયા છે. જો આ અમારા શૈલેષભાઈ તો ભાઈ આવેલા, નોટ ઉડી ગયેલી એટલે નામ એ જપતો નહીં. જોઈ શકો છો અમારા શૈલેષ.
હાય
બોલો, કઈ કેવું હની? શૈલા માટે બે શબ્દ શું કહીશ?
એમ
શૈલા માટે બે શબ્દ કે શૈલા
અવાજ આવ્યો લાગી. એ ઈયો સાઈલો પાડે કે નહીં?
અહીંયા
હા, વાંધો નહીં. આલે મોબાઈલ ફોટો પાડે લઈ.
કાલે ચાલુ છે.
મળીએ મારે ભાઈ બધા. ના ના, હજુ બાકી છે.
બાકી છે આપણે.
પણ કઈ ધોળા નહીં.
હા.
આપણે ચાલે.
આ તો ફોનમાં ધોઈ નાખે.
આ રિવન્યુ કરી નાખે હમણે. બરાબર, એક મિનિટ.
ઉભા રહે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજથી અહીંથી અમે વિડીયો આજનો પૂરો કરીએ છીએ અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આ મારા હનીફભાઈ અને આ મારા રોહિતભાઈ અને આ મારા શૈલેષભાઈ, જોઈ શકો છો રોડ વચ્ચે ઊભો છે, જુઓ. અને અહીંયા ફૂલ પબ્લિક, મતલબ આ કે ગાડીઓ જઈ રહી છે, હાઈવે રસ્તો છે, એટલા માટે અમે અહીંથી પૂરો કરીશું અને આગળ જઈએ, બરાબર? ઓકે, તો મળીએ હવે નેક્સ્ટ વિડીયો.